હો અમે તારા ચેલા મળી તું એ મારી ગુરુ.
એટલે એ રાજભા, એટલે ઓય ગોમમાં શું વધારાના થઈ ગયા? દેખાતા નહીં
અલ્યા તનુ ભાઈ યાર, તમને તો ભાડાય નહીં.
લાગે, વધારાના થઈ ગયા તે દેખાતા નહીં.
ના ના, એવું નતું યાર, થોડો ટેન્શનમાં હતો.
તમારે વળી શેનું ટેન્શન?
ટેન્શન યાર, ઘેર ડોસી ઘર લોહી પી જાય.
લ્યા, તમારે તો બહેરાના ટેન્શન આખો દાળી બસ.
પણ શું કરું યાર, ડોસી લોહી પી જાય અમારે તો ઘેર.
લે બીજા કાઢી મેલો કે.
અને તમે કેમ આટલા મોડા દિવસ બેઠા?
બસ એમ ને એમ ખાલી.
તાર મોમો ઘેર એકલા હશે ને?
હું માર મોમો વાઘ જેવા બીવા, તમને બીવા એવા લાગી માર મોમો?
મને તો બિલકુલ લાગે તાર મોમો.
મોમાન મોમાન બા જોઈને જોઈને બોલજો હો પાછા, બાકી મજા નહીં આવે.
સોરી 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 નીકળો.
મોમાનું કોઈ ખોટું ના બોલવું, પોણીઓ નહીં ખમી કહેતો.
એવું છે?
હોય
તમારે તો જબર રાખ છે તાર મોમા બેન, મોમા ભોણા.
હોય જ ને તાણે. અમારે રાગ જોઈને તો ચેટલાય બળી જાય ગામમાં.
તો જો હવે ઘેર વૈશ ઘરે બેઠા.
અમે જા અમારા મોમાં નહીં બીવાતા કે ભોણીઓ નહીં બીવાતો.
ના, મને લાગે તે બીવો છો એટલે ઘેર નહીં જતા.
ના રે, હું તો કદી બીવાનો જ નહીં, નહીં બીવાતો હું.
ના બીવાતા હોય જાજો ઘેર,
ચોકણ અમારે જા આવું છે તાન જા. તમને શું કેમ કઈ જા?
બીક લાગે એમ કહો.
તમે કેમણા જો
અમે તેમણી જ જતા ગોમો.
લ્યો તાન, મારે આવું છે કરવું દી વડે હંગાત હંગાત હેડ્યો તું તો.
લડો તાણ.
લ્યો હડજો તાન, હું કહું લ્યો હેડો આગળ કહું હેડો.
હા હેલો
એક વાત કહું, કોઈ કહેતા ના,
કહો. ના કહું,
થોડા હાજરા મેલવા આવજો ને, મારે કરવું તું હડજો.
હું કહેતો હતો ને તઈ બીકુણ છો. લડો
હેડો લે એ
લડો.
એટલે આમ એમ તો મારા મોમો ઘરે વાત જેવા બેઠા ભાઈ, બીવાતા જ નહીં કોઈથી હો પાછા.
હમ હા
ખાલી એક ફોન કરું ને તો હમણાં સ્કોર્પિયો લઈને આવી લેવા, પણ ચેવું ખબર હે, હેડ તારે ને તો પગ છૂટો રે.
કરજો. હા એવું છે?
હા
અરે હા, શું હું ઘેર દઉં હો, મારે યાર થોડું કોમ યાદ આવી ગયું.
ચમ એટલે લે હેડો મારા ઘર સુધી હેડો, ચા બા પીધા જાજો હેડો.
ના ના, પેલું યાર બહેરાન જેન તે કહીને આવ્યો ને હમણાં જતી રહ્યા તો ચો.
એટલે જવા દો કે જાત બીજી લાવશે.
અરે ખબર છે કોણ?
લે અમારી રોટલા ખાજો ભરા હેડો. લે
તાર મોમો બણિયાલો આવશે રોટલા?
હું માર મોમો ના આવી, માર મોમાને કોઈ ખરાબ નથી બોલે.
લડો હું ના હું જાઉં. હારું હેડો તાન, હું જાઉં.
સારું હેડો તાન, જો કોઈ આય જેવા તેવા નહીં, આય રોણા પેલા આખા મલકમાં ફરતા. આ શું નીકળી મારું બેટું આવું? એટલે આ હાય મારો કર્યો છે. ઉઠ લે, ઉઠ ભોળા, ઉઠ ઉઠ ભોળા, ઉઠ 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 ભોળા.
શું હતું જીગર? આ વાત તો મારે મોમાન કરવી જ પડશે. આ વાત તો કરે મારે છુટકારો નહીં. આજ તો મન બીવરાયો, કાલ આખા ગોમને બીવરાવે, કાલ તો આખું નેડિયું બંધ કરવું પડે. હાય, પે પેલા આ વાટે આવ્યો તો કોક બીવત ના. ઓથી જાવું કાઢું, પણ જાવું જ પડશે મોમાન વાત કરવા.
હવે આજે ઊંઘવા જોઈ રસી જેવા જ ઊંઘવા જોય એવા જ ઘરમાં ડાયરેક્ટ ડાકા ડાલવા છે. કોઈ જોઈ રહ્યું નહીં, હું એકલો શું ખાય. બે મિનિટ પાંચ મિનિટ વાત જોઈ છે, પછી તારે ઘરમાં પડી જાય. કયો છે લે આર્યો?
એટલે કોણ છે લે?
બંધા કે બંધા કે યાર, ચોરી ચોરી કરવા આવ્યો છું યાર.
એટલે મોમા તું એટલે ચોરી કરવા શું હોય આ બાન આવે છે? એટલે હું મારો જીવ ને એકલો જાય છે મોમા.
ચમ
હોય તો એક તો મોમા તકલીફમાં હોય તો તાબો છોડ છોડ.
તકલીફમાં છે તું?
તકલીફમાં જ છું ને. ભૂત મળી તું.
એ ભૂત? અરે ભૂત ભૂતની વાતો ના પડવાની હોય ભોણા.
એટલે બાબા મળી તું લે અસલીમ.
અલે એ સપનું, અલે યાર તું રાત અડધી રાતે સપનું જોવાનું છોડી મેલ ને યાર.
એટલે
મને આપણા બે વિશે એક ગીત યાદ આવ્યું છે, એક ગીત ગઈ નાખું,
આવી સિચ્યુએશનમાં ગીત ગઈ નાખો હવે.
ગઈ નાખું. એ મોમા ભોણાની જોડી કે જગમાં એ કોઈ શકે ના તોડી, કે આ તો એ મોમા ભોણિયાની જોડી.
વાહ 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 વાહ. પણ એટલે બીક તો લાગે છે હજી તો એવું કરું.
ચોકણ
એટલે પેલા આપણા નેણિયા
શું હતું ને એમ?
શું હતું?
હા,
એટલે ધોળો જન હતો, ધોળો જન વગણ ફોડાળો.
એટલે કાળ મોટા હળવી બોલતી યાર.
એટલે પણ શું વાંધો છે?
અહીંયા પણ ચોરી કરવા આવ્યો છું હું. અરે ઘેર
એટલે ચોરી કરવા ભલે આયા. એટલે મોમાં તમે એમ તો પેલા એમ કહી દેજો કે તમે ચોરી વાળી છે ભોણિયા જીવ.
એટલે આ ચોરીથી જ આપણું પેટ ભરાય છે યાર. મને એવી ફાળ મળી છે કે ઓ એના કર્મો દાગીના સોનું ઝઘડા છે.
એટલે તો મોમા એ તમારે ઓય ચોરી જ કરવી છે કે પછી મારા અંગાત આબુ છે પેલે કણ?
હા, પેલા ચોરી કરવી છે પોણા યાર, તું સમજતો નહીં યાર.
એટલે નહીં આબુ ને મોમા?
આપણે જઈએ શું લે તું ટેન્શન લે યાર.
એટલે મોમા મગજ ખરાબ થાય છે પછી. આબુ છે કે નહીં આબુ?
યાર મને ચોરી કરવા જવા દે ને યાર પેલા.
એ ચોરી કરવા આવ્યો.
એ અલે ઉભો રે, ઉભો રે.
લે ઉભો રે ભણે, તારું બેટ જાય, તારું ઉભો રે.
મોમાં પડ્યો.
શું પડી સાવા ચમ કરે આખા ગોમમાં તું?
એટલે પછી શું કરું?
તો
પેલો પેલો ભૂત બીવરાઈ ગયું તો હંગાત નહીં આબુ.
અલ્યા ભૂત તો એની જગ્યાએ ફરી જા ફરે જાહે, પણ તું મારા હાથમાંથી હીરા ઝવેરાત ખોરાયા કાર મોટા એનું શું થાય? નહીં, મારા હીરા ઝવેરાત નહીં.
એટલે મોમાં શું આખો દાડી માર મારે તો હું તો હેડી તો જતું રહેવું છે મારે તો.
આ તે જાતો રે જા, મરી જા મોહણિયમ કાર મોટા, તારા પાર આવે તારા નોમનો જા ઉપાડ્યો.
અત્યાર નહીં તો અત્યારે બીક લાગે, અમારે એમ જતું રહ્યો.
હમીરી તું આમ કૂકની ઘરે ચોરી કરવા નહીં દે તો તું
પેલા કેટલી ચોરીઓ કરાવ આવી ભેગા રહીને એનું કોઈ નહીં.
તે એમાં તારો હાથ છે ખરી? બધા મારા પ્લાન છે એમાં.
હું હશે
હોય તારા પ્લાનમાં તો મારા બૈડા તૂટી ગયા છે, ખોખરા થઈ ગયા બૈડા હવે તો.
એમને મોમી દોરો બોરો કરી આલ્યો છે. આ હું ચોરી કરીને લાયા તાણી દોરો કરી આલ્યો છે મોમાં.
તે હા તે તું વેચીને ખાઈ ગયો છે, કોઈ નાહી કોઈ તું મોટું કોઈ બંગલો બોજો ઘેર તારા મમ્મીના
આવું ને આવું મેણા મારો તમતાર. લે હેડો હવે મારા રંગા દેડજો તમે.
ચો આવું છે?
પેલો જન
શું થયું જન? ચો હતો જન?
એટલે આ કહું છું આપણે નેડી રહ્યું કે નહીં, એ કણ હું આવતો હતો, રાજબા આવતા હતા.
હા હા
રાજબા મને અડધા મેલી અને પાછા વળી ગયા.
હમ
એ કાળ મોટો પાછો વળી ગયો ને મને ભૂત બીવડાવો.
હા હા
પછી હું આવ્યો અને ડાયરેક્ટ ચેવું કર્યું ખબર ને, હું તો આવતો હતો અને હું અમે ડાયરેક્ટ આવ્યો, મને તો સક્કુ લઈ અને કે તાર ગળું લાય, માર તો કાપીને હાલ માર તો જુએ છે.
હમ હમ
એક હાથમાં પોડું અને મને કે લાય તારું પોડું જુએ છે.
હમ
મેં કીધું પોડું તો કદી નહીં હાલું, હું તો ઉડી હેડ્યો એમ કરીને મોંમાં.
પછી હાય હાય
આ ચૂકલું પોડું કશું પોડું બોડું એમ તો હતું જ નહીં.
ના ના
તો આ ચૂકલો જન છે.
એમ
લ્યો હેડો, હું જોઈને આવ્યો, હેડો લે હેડજો તા,
લેટતા આ તો જનના એમણે ચો જાય છે, જને એમણે ઉડ્યો લેતો જાય છે કે એમણે.
લે હેડજો તા. મને ખબર હતી મારા ભાગ્ય મોમાં.
અરે ભણા, તો તું એ અડધી રાતના શું તાર બાય માર થાલે તો તું ગયો તો ઈ કણ
હા એટલે બાય માલ નતો ઠાર્યો.
તો?
હું પેલા રાજબા નહીં રે એ નંગા નંગા હેડે આવતો, પણ એ તો બૈરાન પેલું બૈરું જતું રહ્યા અને બીકે પાછા વળીને જતા રહ્યા.
હા એવું હતું?
હુએ
તો વળી ઘણી વાર વાંગા વાંગા લેડી આવવા હતા કેરલા મેલવા આવો તમે.
એટલે આવે એમ નતા ને. અને એક તો પાછા આમી પાછા કેવા તમને ખબર તો છે, અલકાઈ મારી પડી થોડી.
ચમ ચો હતા?
આ જો બીવાયસી કીધું હેડે જાહી.
હા એવું હતું એમ?
હુએ
તમે તાન તમારી વાળી વતાડી એટલે.
મેં પા ડાયલોગ છે મારે ખબર, આ તો રોણા કીધું આખા શહેરમાં ફરવા વાળા.
હા એવું એમ?
તો એ મોમા, એ મોમા પેલો રહ્યો જુઓ છે, પેલો રહ્યો, પેલો રહ્યો જુઓ, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો.
હા ચો હે હો લે આ પેલો રહ્યો.
ઓય હા
આ તો પણ ભોળા આ જન નહીં લાગતો.
લે જન જ છે. લે મોમા મેં જોયું છે જન છે.
ના ના, આ તો કોઈક દોઢ ફૂટ્યો છે મને એવું લાગે.
દોઢ ફૂટ્યો એટલે દોઢ ફૂટ્યો એટલે
હા આ તો કોઈક રાવણા બે ઉઠતું બેઠતું હોય ને એવું લાગે.
તમને શું ખબર પડી મોમા?
યાર પાઘડી યાર મેં રાવણા મેરી જોઈ રહી છે.
એવું છે એમ?
હોય તો એમાં નક્કી કરવા જવું પડે.
ના હોય. લે હેડો તાણ. એટલે મોમા અંગત કરવા ઉભા રહો.
એટલે જન છે, એટલે મોમા જન છે.
એટલે મોમા, એ ભણિયા, એટલે ભોણા, આ તો પેલો લખલો નહીં?
હા, હું પેલો ગમો ફરતો છે ને, ઉવે ઉવે ઉવે, આ બરાબર સોડી મોમા, બરાબર બરાબર સોડી વન તો
હા, આરે તને બીવડાતો જ નહીં? ઓમ દાગજે લે. ઓય, શું કરે અડધી રાતનો? હા, શું કરે હોય લે? હે, હા, ઓમ દાગજે.
મને મને થાપો પડે એવું જ થયું છે.
મારો મામા ભોણા એક એક તો કંકોળા વેણવા લઈને આવે, મારો છે ઉપરથી.
હવે અડધી રાતનો હવે કોણ તારો બા કંકુડો વેણવા લઈને આવી તને હોય?
તો તમે મારા ઘરે તો આવ્યા હતા, મોતામથી ઉઠાડીને લઈ ગયા કંકોળા વેણવા.
એટલે ભોણા, આપણે આયા હોય ને ઘેર યાર?
એટલે કોઈ નહીં જોયું લે મોમા, આનું સટકી ગયું કે ભાઈ પીને આવ્યો છે.
તમે તો એટલે મોમો ભોણો નહીં તો મારી એવું કરો તમે?
હોય એટલે અમારે તારી એ ના હે, તું પેલા ઓછો ઉગાડીને જો કે તું ચોય છે અડધી રાતનો બાવળી, શું કરે તું હોય?
અરે હું વચ્ચેથી આવ્યો,
તો હવે તારે જોવાનું છે ને, તું ગોમનો છોકરો ચમ બીવરાવે છે? એટલે
મી ચાને બીવડાવ્યું? શું વાત કરો છો?
આ ભોણો આ ભોણો ઉડીને માર જોડે આવ્યો છે માર
આ પોણો જતો રહ્યો હોત તો જુદો હતો.
અ પણ મી ચાને બીવડાવ્યો છું મામા તમે યાર?
યા. આ ભોણો મને લઈને જ હોય આવ્યો છે યાર.
તો એટલે હું હમણાં આવતો તો હોય તાન તાન કોને મન બીવરાયો છે
મી ચાને બીવડાવ્યો તને લ્યા? અલા મને જ નહીં ખબર હું ચાને આવ્યો હું.
એ તો પછી તારે જોવાનું. પછી શું આટલી બધી દાદાગીરી ચમ કરે? એટલે તું છોકરા બીવડાવે છે ગોમમાં?
મોમા? હું કહું ચાર પાંચ ભેગી સોળો ફરી, ચાર પાંચ ભેગી સોળો ફરી વન તો.
હા, હવે આ
એટલે તારા સોળાવી જ છી જાની યાર ઓછી.
એટલે મોમા આ ડણી કરે એટલે એક તો બીવરાઈ ગયો એની ઉપરથી.
પણ હવે આ મરી જાય એવું છે ને, ઓને શું છોડે હવે
એટલે કોને લે મરી જાય કોને કે?
તને યાર?
અલા ચોર જા નહીં યાર તું અડધી રાતની ચોરી કર.
એટલે એ એટલે મોમા તમે ઉભા છો ને, મારે વધારે ના બોલાય, લે
એ
પછી યાર થોડી મર્યાદામાં રહે ને યાર, પછી યાર પણ મજા નહીં આવે યાર.
મોટો છે, ચોરી ઉપર જાય છે.
આ નાના મોઢા જેમ બોલવું કે સમજાય તાર ભણાની યાર.
એ તો અમે બે સર મામો ભણો.
તો પણ મોમો ભણો નહીં, તમે તો બે ચોર છો, આખા ગામને ખબર છે.
એ તો તારા
પછી મન કેવું ને તો કહી લેજો, મારા મોમાને કશું ના કહેતા, નક પછી મારથી નહીં સહન થાય પાછું કહી દઉં.
તો
પછી કોઈ અમે વાલા તારીએ ઘેર કોઈ અમે ચોરી કરવા નહીં આવ્યા હોય ન. પછી આ એક થાપે દોત ને બોત પડ્યા હતા, એ બધા પોય એમ.
હુએ પાછા પછી મારા મોમા જેવા તેવા નહીં.
હા, પછી આ કોઈ જેવા તેવા નહીં યાર. હાલે ગમમાં હેડે ને તો કોઈ વોચ ઊંચી કરીને નહીં જોતી યાર, સમજ્યા?
હા, અને અરે મારા મોમા જેવા તેવા સમજી લ્યો.
તું બોલાય ને યાર, તાર ભાઈ એને બોલાય ને, ખોટી માર ખાય લ્યા. ને પછી આમ માર ખાય પછી ખોટી, બીજું કોઈ નહીં યાર.
જાજી જાજી ભાઈ, જાજી ભાઈ, તું ફટાફટ જા, તાર ભાઈ બોલાવજે લે.
મારે યાર પછી યાર રીસ અડે યાર પછી વાલા યાર.
માર ભાઈ હમણાં જ આવતા હશે ભાવે.
બોલાય જા, બોલા ને યાર. તું આવી ગોમમાં બધા છોકરાને બીવડા ના કોમ આવે યાર.
તો પછી મોમા મોમા હવે આયરો એમ ભાઈ બોલાના હશે, પછી શું થાય?
હા, એને ભાઈ બોલાય ના છે પણ થોડો મારે એમ.
મને મને પડશે પછી.
તને તને તો કોઈ ઓગળી અડાડે ને તો યાર કર્મો પેસીને મારે તો.
ના હોય મોમા, મોમા મન બચાવી લેજો તમે.
હા, અને તે જો પેલો યાર
એટલે પાછો જો હેડ પર શું લાવ્યો તો પીધેલો નતો લાગતો.
પીધેલો જ લાગતો મને તો.
એટલે આવ્યો લે મોમા.
અલ્યા તારા વાદે તો મેં હીરા જાવરત ખોવી છે યાર, સમજ્યા? અમે ગયા તા ચોરી કરવા ને મો મો આ પોણો બીવાણા તારા લીધે અમે હીરા ઝવેરાત ખોઈ છે, એટલે એના લીધે તારે એક થાપ તો ખાવી જ પડશે પયા.
ઉવે
હમ હવે છોકરો બીવરાવે લે, તું ઉઠ લે, તાર ભાઈને ફોન કરી આલજે, મને લાવજે
પાર કરો.
ફટોફટ કર યાર, પછી અમારે યાર ઊંઘવાનો ટાઈમ થાય યાર, મોડું થઈ જાય, પછી મજા ના આવે વાલા. હલો,
હલો ચેટલે
તમે કેટલે હો યાર?
તમે તો યાર આખા ગામમાં શેરીએ શેરીએ અમે ફરી વળ્યા, પણ તમારો અત્તો પત્તો જ ના મળ્યો.
અતો પતો ચોથી મળે યાર, તમારા ભાઈ તો બાળીઓમાં પડ્યા છે, કંકોળો ખાવા છે.
ચમ અડધી રાતે કંકોળા ઈ ચો નીકળી પડ્યા હીરા?
શી ખબર ખબર નહીં, આખા ગામમાં છોકરા છોકરો બી હોય છે એનથી તો.
અલા શું અમે આખા ગામમાં ફરી વળ્યા, ચો જડ્યા જ નહીં હીરા તો.
તમે યાર આવજો હોય યાર, આ શીખર ચી જગ્યા છે આ હોય, ચાર રસ્તા પડી ગયા, આવો ને યાર, અમે લઈને ઊભા છીએ યાર, ફટોફટ આવો યાર.
સારું આઈ જો તરત. આઈ ચો જવાના જ દેજો.
હા હા, હું પકડી રહ્યા યાર.
સારું.
કાકા, બાપો થઈ ગયા.
હા, બાપો તો પડ્યા પેલા ગોળમ કંકોળો વેણવા.
આટલી રાતના કંકોડો ખાવા થઈ ગયા ને?
તો
બાપો તારે કે?
અલા ચમ પણ અડધી રાતે રખડે છે તું?
એટલે હું આવું, મારે થોડો ફોન આવ્યો છે અર્જન્ટ, આવું.
હા હટાવજે ફોન.
ના નહીં પાડી અડધી રાતે રખડવાની.
એટલે હું અરે મને જ કોઈ ખબર નહીં પડતી. અરે માર રાતના માર જોડે આયા અને કોઈ કંકોડા વેણવા જાવું
અને અત્યારે અડધી રાતે કણે કંકોળા ઠાયરા છે?
તો આ બે લઈ ગયા મોમો ભોણો મને કંકોડા વેણવા. અને આ એક વાત કહું, એક મને જઈને જબ્બર માર્યો હાથ.
નહીં મો પણ
જગ્ગુભાઈ એમાં એવું નહીં યાર, અમાર ભોણો આવતો તો પિક્ચર જોઈને તે હારી વાત નહીં વચલી હારી એ કણ આવતો હતો તારે બાવળિયાના થડે ઊભા હતા, અમારે ભોણો આવતો તો બીવાણો હતો.
તો હા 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 એટલે હોય એની હું સ્ટોરી સમજાવું, વાપરજો તમે.
હા
તો તમને સાચી હકીકત ખબર હતી તો પેલા મોમે ભોણે મને માર્યો છે તમે બે ને?
તો પણ એ તો યાર મારો જ પણ તમે યાર બીવરાવતા હતા, પણ તમે આજ ભોણાને બીવરાયો, કાલ જણા છોકરાને બીવરાવો, તો એમ કરતા કરતા તમે આખું ગોમ બીવરાવો.
પણ
એટલે હોય તો ઊંઘમાં હેડવાની ટેવ છે.
એટલે ઊંઘમાં હેડવાની ટેવ હોય તો એને ઘરમાં પૂરીને રાખો ને, વ્યાના શીલે બોજ જોરા
એટલે શું ખાટલે બોધીને રાખે રોટવેથી તો શૂટિંગ ચીવરી ચીવરી હેડી પર આસી.
તો પછી તમારે યાર વર રાખવી પડે બરોબરની.
હવે જે થઈ ગયું થઈ ગયું, હવે હોઈ જો.
શાનું થઈ ગયું? મન પેલા જબ્બર માર્યો છે ચમ?
એ તો પણ માર તો કોણ યાર, અડધી રાતના તમે એ ઊભા હતા.
એટલે એ તો તારી ગલતી છે.
તો એ તો ભૂલ હતી મારી, અને પેલું ભોની જઈ ગયું.
એ તો જો એ તો એ તો તમે બીવરાયા તો ત્યાં તો વરાત થઈ ગઈ છે, વરાત વોકા ગયો છે.
એ તો જતું રહ્યું ના કમરે એને થાપાવો.
હવે પટી ગયું ને, હવે અડધી રાત થઈ ગઈ છે અને હવે ઘેર જઈને હુઈ તો જો.
હવે જે થઈ ગયું થઈ ગયું. રંગુબા આવે તો ઘરે જઈને હુઈ જો.
સારું હેડો.
અને હવે તને શું
અમે નીકળીએ.
હા લ્યો આવજો તાન.
થાપાવું યાર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.